જામનગર શહેરમાં રણજીતસાગર ડેમ ઓવરફ્લો થતાં નવા નીરના વધામણા કરવામાં આવ્યા. જામનગર મહાનગરપાલિકા દ્વારા વધામણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. મહાનગરપાલિકાના મેયર અને કમિશનર સહિતના મહાનુભાવો આ વધામણામાં ઉપસ્થિત રહ્યા હતા. નવા નીરની પૂજાવિધિ કરી મહાનુભાવોએ એકબીજાને મોં મીઠા કરાવ્યા. જામનગરની જીવાદોરી રણજીતસાગર ડેમ ઓવરફ્લો થતાં નગરજનો અને મનપામાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
આજરોજ જામનગર ખાતે રાજવીની દેન એવા રણજીતસાગર ડેમમાં પાણી ઉપરથી આવક થતા વરસાદી એક જ દિવસમાં રણજીતસાગર ડેમ ઓવરફ્લો થયેલો છે. આ રણજીતસાગર ડેમ જે ઓવરફ્લો થયો છે, જામનગરના પ્રજાજનોને પાણીની સમસ્યાની જીવાદોરી સમાન છે. તો એ તાત્કાલિક એક વર્ષ માટે પહેલાં જ પ્રથમ વરસાદમાં જ આ જીવાદોરી સમાન ડેમે જામનગરની પ્રજાને વાર્ષિક પાણીનું જે છે એ પૂરું પાડેલ છે. અને એના ભાગરૂપે આજે મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટરો, તમામ અધિકારીઓ, તમામ પદાધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામ હોદ્દેદારો અમે આની ખુશીમાં આજે અમે જામનગર મહાનગરપાલિકા સંચાલિત city બસમાં અમે અહીંયા આવી અને બધા સાથે એક જ બે બસમાં બધા સાથે આવી અને અમે અહીંયા વધામણા કરેલી અને ભગવાન આગળ પ્રાર્થના કરેલી છે કે આમને આમ જામનગરને સુખી અને સમૃદ્ધ રાખે. સાથોસાથ મારે જામનગરની પ્રજાને એક નમ્ર વિનંતી કરવાની છે કે આ નીચાણવાળા વિસ્તારોમાં જે વોર્ડ આવતા લાગુ પડતા હોય, 2 નંબર છે, 4 નંબર છે, 16 નંબર છે, 12 નંબર, એ લોકોએ અત્યારે વરસાદી અને ડેમ ઓવરફ્લો થવાથી પાણી ન ઘૂસી જાય અને એ લોકોને સલામત સ્થળે જવાની ફરજ પડે એના કરતાં અત્યારે જ સલામત સ્થળે જવું જોઈએ અને ચાલુ વરસાદે નદીના પટાંગણોમાં અવર જવર ન કરવી જોઈએ એવી મારી નમ્ર અપીલ કરું છું.